હા.
આપણે હવે હેડે.
હા, આટલી મસ્ત કંદ આવવાની છે.
તાની ગંધ હોય તો નાક જ હોય. અઠવાડિયાનું બંધ થઈ ગયું, કશું ઊંઘત જ નહીં આવતી યાર.
હડો તાન.
ચોકન હેડે પણ.
એક ઠકન લઈ ગયું. લે મંગઈ, લે તમને કોઈ ખંડ બંધ આવે છે?
હા. શરદી થઈ ગઈ, કોઈ બેકાતું જ નહીં.
એ વાને માર જેવું થઈ ગયું.
આ ચોપો લખાયો હતા.
એવું છે?
તને ના ખાય.
હડો આપણે જમુજીન તો.
જો, 5,000 આલ્યા ચોપાના.
કેટલા લીધા?
એ હું ઘેર હતો ને તો કંદ આવે નહીં.
આ મંગો ગોડો, મંગો ગોડો આપણે.
લોખંડનું એ.
હા, હેડો.
હા.
આ વઢી ચો હેડી.
આ ભભરાડો થયો.
એ
ભમરાળો ધચ્યો.
ઉપર ઘરમાં ઉપર જોઈ લે હરિયા પોપટ.
ઝઘડો થયો અમાર.
એટલે આરે માર ખા લે.
ઝઘડો છે ઝઘડો.
ઝઘડો થયો હે. આબુ હે?
ના ના, મારે કોણ. હવે હેડો ની યાર.
તમે કોઈ કંદ આવે કંદ?
ઓવે.
હાની?
હલવાની હલવાની સુગંધ આવે.
હા તો હાડો તાન. હાડો. તો એ
પણ આમણે
આ વાંખો જ ખરી, કૂતરો બોલ થઈ જાય. હલવો ખાવાની મજા આવશે.
ઓવે.
મજા આવી જાય.
લે ચાર જણા જો આડે.
એ હું ટૂંપો ખાવા જાઉં ને આ બધાને બચાવવા જઉં.
તારે આબુ છે?
તું તો દોઢાઈનું ઘર છે બાહો.
એટલે આ કડવો હમણાં એનું કડવા જેવું મોઢું કરીને
તારે આબુ છે? હેડ.
આબુ
સોડી ગયો હલવો.
આવ્યો.
તો છે પણ ચો.
મોહણીયમ.
પણ વનને લઈ જાઓ, ચોખ્ખું કહું.
નહીં લઈ જાવ લે.
લે પણ,
કશું બાકી નહીં મેલે
આટલું બધું તો ખા હે આટલું.
લે પણ હોટ કો તો ખરી.
પાવ.
નહીં લઈ જાવ, નહીં લઈ જાવ.
અહીં જો દોટું દોટું બોલે પાવ.
હું તો હંગા થઈ જઈશ.
હાડો લે. હેડો લે. ના, અત્યારે હાડો લે કે વેરે જાવ, આપણે વેરે જાવ.
હળો પાછો.
બસ ઉપર જ. એ વન લઈ જો, મંગાઈ વન મેલીને આવજો.
પાછી દેવાનો.
50 રૂપિયા લાય. 50 રૂપિયા લાય.
સના.
ટૂંપો ખાવા આબુ હોય.
ટૂંપો ખા, હું બચાવીને ટૂંપો ખાઈને તમે. હું ટૂંપો ખાઉં પછી તમને બચાવું. આપણો
અલ્યા આ ચૂકો ને જોજો રે.
એટલે હું ટૂંપો ખાવા જઉં અને આ બધાને બચાવવા જઉં પછી.
અમે ઓન દોડું બોધવાલ છે.
પચો જીવતા રહ્યા છો.
એટલે ટૂંપો ખાવા જઉં.
લે.
હલવો ખાવા જા હે આબુ એ.
તારે આબુ હતો આય.
હા, આબુ હેડો હેડો હેડો.
પણ
હળો તા.
એ એ એ એ મફતિયા મફતિયા ઘેર જા.
ચોકણ આયા મંગાઈ ચોકણ તમારે ઘેર લઈ જાઓ હલો ખા. હે
હવે પડે હવે તો બે બચો તમે એ બનાવશે. બનાવવા વાળા કોઈ ચિંતા નહીં. હો રહ્યો.
આ મફતિયો છે એક નંબર.
એટલે એ તાર ભાગમાં કશું નહીં અપાવું.
હો રહ્યો મફત.
તું ક્યાં તો નહીં
કેજો તને જા.
તું ઘરે જઈને હુઈ જા, જા.
મળે. હું તો પાવ માર ભાગનું રહીશ પાવ.
મફત
તાર ભાગમાં નહીં
એ
ખાવું ને એમાં ઓલું ખાવું.
બે ખાવું.
ખાવામાં તો ખાહે ને ચલાઈ જાય ડૂસ્યું હે.
હે
ખીચાપ પડશે ખીચાપ.
જલારામમાં ખાવ ને એમાં ઊંડું ખાવ.
આપણે આ બે નતા કહેવાય.
હાડો.
આ બે આ બધા નતું બોલવાનું આપણે.
આપણે બેન જ જવાનું હતું.
ઓવે.
ઊંચી ફાડો અંગાથી. હાડો હાડો આમ.
એ કોક
અમને
અલે હલવો તો જબ્બર બનાવ્યો લે.
અમને બાઉ ગમુજી આમંત્રણ આલ્યું છે.
હલવાની સ્મેલ તો મસ્ત આવે.
આઈ જાઓ હડકાય આવો, આઈ ગયા હડકાય
બધાને આલ્યું છે.
એ ગમુજી,
આવો.
એ ગમાઈ હડકાયા કોને ગો તમે?
એ ગમુજી, એ ગમુજી, આપણે આમંત્રણ કને આલ્યું તું ના
કશું અડતા નહીં વાળી.
આ ખુદા લે.
જો કૂતરાથી આખું જા લ્યા ભાઈ.
આ ઓન ઓન તો લઈ જા.
આમંત્રણ અમન આલેલું.
એ એ માથે ના પડો લે.
ચૂપ.
થોડુંક તાપ.
હે એક ગીત ગાઈ નાખું હું હલવા ઉપર.
કશું ગાવું નહીં.
એક એક.
એ ગમુજી, આ લેટવા ઘેર કાઢો કી.
વાહ, અમે બે બરોબર હે, બધાને ઘેર કાઢી દો.
તમે હાજી ના આયા છો, મને ખબર છે.
એટલે ગમુજી, તમે મને આમંત્રણ નતું આલ્યું?
અલે આ ઉભે ઠોમે ધચી. પોપોય હમણાં મેલે બેડા હમણાં લાકડું હમણાં.
બપોરે દૂધ ભરા જતા હતા.
આ કોટડી ચીકણી.
કને આમંત્રણ આલ્યું?
બપોરે હું
આ ગમુજી.
ના પાડો ગમુજી, ના પાડો ના.
નહીં નહીં આલી તે.
નહીં આલ્યું.
નહીં આલ્યું આપણે ક્યારે પડો.
ઉપર હેડ, આ કહેતા હેડ.
અલા જોને લે.
હા, કયા?
મફત ક્યાં જઈ તો પત્તા ખા પત્તા નહીં.
ઓવે ઓદરા ગોળ.
તું ટૂંપો ખા ના.
એ
ગમુજી.
આ જલા.
હે ગમુજી,
હલાવજો મંગાઈ હળવે હળવે.
હે ગમુજી, લા કોક તો બોલ યાર.
તમને ના આવે. હું બોલું યાર, પણ યાર
તો વાત કરો હોય કોઈ એમ એમ નહીં આવ્યો, વાત તો કર કોક.
તમે ખાવા આયા ને ખાઈને સોના મોના જતા રહો.
એટલે આમ પછી આવ કે ઇજ્જત તો છે પછી હો.
ખબર તમારી ઇજ્જત મેં જોઈ હતી પેલી તમે વરઘોડામાં.
જોઈ તું એ કેવા મારા તા બધાને.
પેલા પૈસા લૂંટતા હતા ને
ઓય તો તોડ્યા તા એરા જ કે બીજા તમે?
તમન પૈસા મેં નાખ્યા તા ને પડી ગયા તા વધારે.
પેલી પેલી 10ની નોટ લેવા માટે તોડ્યા હતા.
એ
લાવ તું. એ પેલું હલાવ, પેલો
ઘોડો ને તે પગ આપણા બધા
ઉભા રહેજો, ઉભા ઊભા ઊભો રે કે
પેલો બાળી રે.
સાચી જ છે.
યાર, અંદર માટી આખું ને જોયા વગર લાવી.
હું લાયો.
ખોટ નાખો.
નાખું નાખું યાર.
એ ભાઈ તું ના આડીશો નાતો નહીં, તું રહ્યા દે.
એ બંધ થાય.
મને આલશો નહીં ગમુજી, તમને કહું નાતો નહીં.
એવું ના હોય યાર, શિયાળો હું એ 15 દાડા ન ભૂલ્યો.
હા હા, એટલે અહીંયા આપણું કાઢો તમે તો.
હવે ઇન્ડિયાને તાકાત થારા છે.
અને ગમુજી અરે કેટલા દાડે નાય આ કડવાઈ?
28.
વર્ષમાં એક દાડો.
28 દાડે.
આ વટ તું ઉપલા છે ઓઢિયા.
એટલે કઈ દે નહીં નાતો હું.
ડાબા.
એ ગમુજી હવે જલ્દી કરો કે યાર ભૂખ લાગી હોય તો.
ઉપર ચડી જુ.
સડી જા, જા સડી જા.
બેહી જા, બેહી જા લા.
મફતું ખાવું ને સારું ખાવું.
પેલો ડાયલોગ માર ગઈ યાર, જલારામમાં ખાવું નું ખાવું.
મેં પાછું એક કડવાનું નામ વિચાર્યું હારું કે નહીં આમ કહેજો ગમુજી. એટલે અપર કી યાર
બોલ ને લે, કોણ છે ચાર?
ઓનો મસ્ત લોબ તાલિયો.
ઓહો, લે એવું ના કહેવાય યાર.
ના હોય.
એ ડોશી હમણાં મરી ગઈ એટલે
એટલે
અલા આરો માર ખાય યાર.
ટોલ કરાવી એટલે એ ડોશી મરી ગઈ એટલે ટોલ કરાવી હમણાં.
હા અરે ડોશી મારે ટાલ ના હોય યાર. શું તું એ છોકરે કરાઈ હતી ચમ
એને કરાવી હતી ને, પણ એને કરાવી હતી.
મેં કરાવી.
તમે કરાઈ હતી
એ તો શું ખબર
એ લે 50 બચે ને યાર.
અમાર ડોશી નથી મારી, ડોશી તો જીવતી છે.
તો આચરણ એમ કે ડોશી મરી ગઈ.
મરી ગયા હવે જાન વચ્ચે.
એટલે ડોશી જીવતી છે એ તો.
મરી ગયો ભાઈ, નાટક ના કર. તો મર્યું તું કોણ?
અલા મને
એ શું
આ ખોડ કિલો નાખી દો.
રોમા પીર આવતા, હું એક ભજન ગાઉં. રોમા પીર
એ
નીચે તારી
આવતા હતા,
શાંતિ રાખો.
આવતા હતા,
રોમા પીર આવતા હતા,
બંધ
બંધા
દાઢી વાળો
હલવો લાવતા.
નહીં યાર.
આવતો તો.
રોમા પીર ને ભાઈ દાઢી બહુ મોટી હતી હો ભાઈ.
સાચી વાત.
વધે યાર, રાખવી પડે.
એ દાઢી છે ને, હે એ દાઢી છે ને, એ દાઢી થી આપણે એને હું ધક્કા ખાતો.
ઓવે દાઢી.
ઓએ એ રોમા પીર મન ઓએ
તમે ચાર ભેગા થવા ગયા હતા?
કંદાઈ એટલે હવે કોણ?
આઠ.
હા પણ માર તો નાક જ બંધ, પણ માર તો નાક જ બંધ.
મસ્ત એ પાદ્યો. બંધાલા શેડા અંદર પાડીશ તું.
બંધ કહેવાય.
આપણી દેશી ભાષામાં કંદ.
અરે કંદ મારે.
બે કણો કહેવાય.
આ તો પેલા રોમ છે ને એના કરતા જબ્બર બનાવે.
પોણી ના પીવાય, આર્યું ના પીવાય, પેલું ખવાય.
પણ હજી સડ્યું નહીં લે, ચો કંદ મારી. ઊનું ના લાગ.
ગળાના હામ ચેવો બન્યો હોય. બધાને નિશા કરવા દો ને હમણાં ખોટો.
એટલે રે આવા દો લે યાર.
આ તે પૂરી કરે લે, બળી જાય યાર એમ કહું છું.
તમે એ મફતું ખાવા લાયા, હું જોણી ગયો.
આ જો આ કડવો માર ઉપર ઊંઘ માર શું કરવાનું?
આ કડવે હરીજી, આ કડવે આમ તો 8 વાગે હુઈ જાય અને આજ
12 વગાડ્યા.
આજ 12 વાગે તો એવું ઘૂંટણ આવતું નહીં એને.
એમ કરો તમે હુઈ જાઓ, હું બનાવી વહેલા તમે હાલ દઈશ તમારે આપણે
તમે હું જો વહેલા બનાવીને આલ દીધા ડોક્ટર.
જો કડવાઈ તમારે ક્યાં પહોંચાડશે અમને.
ના એમ તો નહીં
અમે તમારા ઘેર પકડજો, હું જાઉં.
એમ તો ના જાય યાર, આ કડવાઈ છે.
આ મફતનું ભાડીને જો હઈ આવી જાય.
લે હું કહું, હું હોઈ જાઉં અને તમે મને જગાડજો.
હારું.
ગમુ જેવા નાઈ દોઈ.
પૂજા હે મંગાઈ, અરે મંગા વાત કર કી યાર, ઇજ્જતથી વાત
હા,
મૂંગો થઈ ગયો એ રહ્યો.
કરું તાર વાત કર કી ભાઈ.
શું હે?
કોક બોલે જા કી, મને તો કંટાળો આવે એકલા.
મંગો મૂંગો થઈ ગયો.
એને બાપડા છોકરાનું ટેન્શન છે થોડું.
યા મંગાજી, હીરું ટેન્શન.
હે
મારે એ ટેન્શન છે.
લે ભૂડું, પણ યાર વાત કરતા નહીં યાર.
એ તું તાર તમે તાર ચિંતા ના કરશો.
તમે વાત કરો તો અમે યાર ગામમાં યાર કોકને હગાવાલાને પૂછીએ યાર.
આ નહીં, આ નહીં, આ નહીં, મારા પાસે કાળી રીના હે, નોમ છે એવું પણ નેવી નહીં લાગતી કાળી રીના, એમ નોમ છે. હવું કરવું હોય તમારા છોકરાનું?
અને હવા કે મરકી યાર.
ક્યાં મંગાઈ?
ના ના, પેલી મોનાલિસા લાવી દો યાર.
મોનાલિસા ના ચાલે, એ બધા ફેશન.
મારે આફ્રિકાથી લાવવાની.
એવું
કાળી બટ.
ધોળી તબ
ગોરી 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 લાવવાની છે.
આ ધોતિયા કરતા ધોળી.
એ એવું તો પછી ના આવે પછી. હે
રમુજી, આ કડવાઈ હુઈ જાય, આપણે ફટાફટ ઉતારો ખાઈ લઈએ.
હા,
સડ્યો નહીં હજુ, બફાળો નહીં.
માથે સડી ગયું હવે
કશું નહીં, આમ કરીને બથરો એટલે બનવા દો પણ શાંતિથી, હમણાં બળશો, હાથ ના હાલો ને યાર.
થોડુંક
હલો, આવશું આવશું, મેલ ને પણ હવે આવશું, ભજનમાં જેવું આ તો.
આ પજર મને ખાવા આવે છે, ખોટું ના બોલો.
અલા એ શાંતિ રાખો, ફોન ચાલુ છે.
કોનો ખાવા આવ્યો?
હમણાં એની ડોશી ઘેર જઈને કૂટશે એને હમણાં.
દાદીમાં ખાવા
બરોબર નો ખૂટવા દેવાનો
એ ગાળો બોલે
આવ્યો.
પાર આવે.
રીલો.
એટલે જાકલે વચ્ચે હું ફોડી નાખ્યો યાર.
હમણાં
બાફી નાખો, બફાઈ જાય.
હારું મેલો આવું.
ઘેર જઈને વેલણ જ ખાવાના હોય.
આ ચિયો બોલો તો કે ખાવા આયા ખબર નહીં પડતી.
એટલે આ ગમે બાળ્યો યાર તમે,
એટલે યાર હાથ છેટો રાખવો પડે એના માટે.
યાર બાળ્યો તમે યાર.
શું કેવું?
વાતનો જબરો.
હું તો હુઈ ગયું ના હોય તો હે.
એ ઉતાર દેવો હવે.
ના ના
ના
આ
ના ખાવા
ના બળી ગયું યાર,
પોણે આ ખૂણા પોળી રહ્યું.
દો યાર, પાણી
લાવ
એ તો બળી ગયું.
છે હજુ થોડું.
લાવ, હું હમું કરું, લાવ.
રમુજી ફટાફટ કરો, કડવાઈ હુઈ ગયા.
એમ ના લે હળગાવ.
અલા પૂજા તું શું કર્યું?
રેડી થઈ ગયો.
હા હોરેજી યાર,
એ હુઈ જા પાછો હો બેટા, હુઈ જા.
એ વાને હલવામાં જીવ એક શું લ્યા?
લે ખાલી એમ કીધું ગમુજી ફટાફટ કરો.
શાંતિ હું કાઢ નાખ. બેટા હુઈ જાઓ બેટા, બેટા હુઈ જાઓ.
આ હલવો કાચો ના રહી
બેટા તો ઘરે જઈને રાતી કરે નહીં.
એ બેટા હુઈ જા, બેટા હુઈ જા.
આ હળગાવે શું કરે આર્યો?
એમ હળક છે આસ્તે.
યાર, મથરા ખાઈ જાય રહ્યા હોય તો.
જા ક્યુ
જરા આ દોડ મુઈ કીક ને આલી દીધો.
હું આલુ પારો. તને ના આવડે લે.
એ શાંતિ રાખો લે. કડવો જાજી રહ્યો કે નહીં?
એ ચુઓ તાચી રહ્યો એ. આલ દે, આલ દે. પેલું જ મુહૂર્ત ત્યાંથી કર.
લે કરવા આપણે પેલા તું લે પકડ કે લે કુનું બાળશ મોઢા ઉપર ચોડીશ નું મોઢા પર ચોડીશ પાવ.
લે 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 લે. નહીં ખાઓ.
બાળતા નહીં હો, કોઈ બાળતા નહીં.
એ નહીં ખાવાનું લાય.
લાય.
હે, તું નહીં, મા ભાઈ બંને હાલતો તો આગળ જોતી આવી.
હમ? લે પણ ઊનો છે આ. બળી સમય.
હડકાયો છે ઈ તો.
તમે કની વાત કરો?
કોણ?
તમે આવી ગયા ને તો યાર.
એ તમે લઈ રહો.
હોવે ને કમરની કહેવાનું.
લાવ, હું લઈ રહું મારે.
થોડી ખોવામી હો ગમુજી.
બરોબર બરોબર, આલુ આલુ ડીશ
હે
ઉભારો ભારો ભા.
મને યાર ઠરતો નહીં એટલે યાર શું
મંગાઈ.
થોડું કાજુ બદામ ઓછું પડ્યું. હે
લેતા હો ને તમારા પાર્લરમાં યાર હોય તો.
પાર્લર બંધ થઈ ગયું.
શું બને, સાચું કહેજો દિલથી.
એ આવી.
એકદમ મસ્ત બન્યો.
બને હારો પણ તમે આ સભ્યતાથી વાત નહીં કરતા.
ચમ સભ્યતા?
તો કોઈ નહીં, મારા ઘેર આવો તાની વાત.
હા, એ ખાતા ખાતા મંગો જતો રહ્યો.
આ બેઠક
કોણ મંગો?
એ આ
હા. અલા ઉંમર ઉઠી ઉઠી નાક વળી જવાનું.
ઈ અમે જતો રહેલો યાર.
પણ પડે તો શું નાક ઉપર હતા?
ચુઓ ખાય પાણી રે.
હે ગમુજી, પેલા રતુજી ભાગનું મેલ દો સરપંચ નું.
હા,
આ ખાવાનું કરો.
એ હારું કરી ના આવી યાર, આખા ગામનું ખાવા જોવે યાર. નહીં
પેલા રોમસાઈ
હું તો વહેલા સરપંચ
આપલા રોમસાઈ, રોમસાઈ તો બહાર ગોમ છે, હજુ આયા જ નહીં.
ના, પણ રોમસે યાર માણસ સારા પર
ના ભાગનું જ મિલવું જ પડે કાયદેસર.
અને તમુજીના ભાગનું મેલવું પડે.
એ તમુ દારૂડિયા નહીં મિલવું.
તો રાત તો તમારે ખાવ મેલ દો છે પાછો.
ગમે એવું તો યાર ગોમનો મોણા કહેવાય.
મેલ દો, મેલ દો.
હવે આ તો અમારા ભાગનું તમે ખોર્યા, અમન પેલું કરો નહીં.